દમણ કોલેજ સામે દુનેઠા ગામની અંદર જતા માર્ગ પર ફરી પાણી ભરાયા. પંચાયતે માર્ગ પર GSB પાથરી પાણી નિકાલની કામગીરી હાથ ધરી. શુક્રવારના રોજ વહેલી સવારથી ખાબકેલા ભારે વરસાદના પગલે દમણ કોલેજ રોડને દુનેઠા ગ્રામ પંચાયત સાથે જોડતા માર્ગ પર પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે આ રોડ પરથી શાળામાં જતા બાળકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. રોડની ગટર અને વરસાદી પાણીના ખાબોચિયાઓ ભરાઈ જતા બાળકોને દરરોજ આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેને કારણે શિક્ષકો અને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ માર્ગ પર લગભગ 15 દિવસોથી પાણી ભરાઈ રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ દર વર્ષે ચોમાસાની સિઝનમાં આ જ સ્થિતિ રહે છે. જો કે આજે પાણી ભરાયાની જાણ થતાં જ ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક રોડ પરથી પાણી નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને વાહન ચાલકો તેમજ રાહદારીઓને તકલીફ ન પડે તે માટે રોડ પર GSB પાથરી દેવામાં આવી હતી. મળતી માહિતી મુજબ આ રસ્તો 2018માં બનાવવામાં આવ્યો હતો, ત્યારબાદ તેને ગટર નાખવા માટે ખોદી કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ રસ્તાની હાલત દયનીય બની ગઈ છે અને દર વર્ષે આ રસ્તા પર પાણી ભરાઈ જાય છે. જો કે ભવિષ્યમાં અહીં પાણી ભરાવું ન થાય અને લોકો અવરજવર કરી શકે તે માટે આગામી દિવસોમાં વરસાદ ખુલ્યા બાદ રોડ પર કપચીઓ પાથરીને તેનું લેવલિંગ કરવાની હૈયાધારણા પંચાયત પ્રતિનિધિએ આપી હતી. દમણ મસાલ ચોક રોડ પર રિક્ષાને ઓવરટેક મારવાની લહાયમાં સર્જાયો અકસ્માત. દમણ મસાલ ચોક રોડ પર શુક્રવારના રોજ સાંજે 4 વાગ્યાની આસપાસ ગુજરાત પાસિંગની બાઇક લઈને ભેંસનોરથી તીનબત્તી તરફ જતા માર્ગ પર બાઇક પર પૂરપાટ ઝડપે આવતા બે યુવકો આગળ જતી રિક્ષાને ઓવરટેક મારવાની લહાયમાં રિક્ષા સાથે ધડાકાભેર અથડાયા હતા, જેમાં બાઇકની પાછળ બેસેલ યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે બાઇક ચાલક યુવકને હાથ, પગ અને માથામાં નાની મોટી ઈજાઓ થઈ હતી. નવાઈની વાત તો એ છે કે બાઇક ચાલક યુવક અકસ્માત બાદ પોતાના બેભાન મિત્રને ઘટના સ્થળે છોડીને બાઇક લઈને ફરાર થઈ ગયો હતો, જે બાદ આસપાસના સ્થાનિક લોકોએ રોડ પર બેહોશ પડેલા યુવકને રોડ પરથી ઊંચકીને 108 પર કોલ કરતા 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઘાયલ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
વાપી રેલવે સ્ટેશન પર નકલી ટીટીઈનો પર્દાફાશ, મુસાફરોની ચેકિંગ કરતો દમણનો શખ્સ ઝડપાયો. ઓળખપત્ર ન બતાવી શકતા પોલીસે કર્યો કેસ. વાપી રેલવે પોલીસે એક મોટી સફળતા મેળવી છે. પોલીસે નકલી ટીટીઈ તરીકે મુસાફરોની ચેકિંગ કરતા શખ્સની ધરપકડ કરી છે. વાપી રેલવે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર VN Ahir અને તેમની ટીમે આ કાર્યવાહી કરી છે. પશ્ચિમ રેલવે વડોદરા અને ડીવાયએસપી DH ગોરની સૂચના મુજબ મુસાફરોની સુરક્ષા માટે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું હતું. 3જી જુલાઈના રોજ વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 પર એક શખ્સ સફેદ શર્ટમાં ટીટી તરીકે મુસાફરોની ચેકિંગ કરતો જોવા મળ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ રમેશભાઈને શંકા જતાં તેમણે આ શખ્સ પાસે ઓળખપત્ર માંગ્યું. શખ્સ કોઈ ઓળખપત્ર રજૂ કરી શક્યો નહીં. સ્ટેશન પર ફરજ બજાવતા મહિલા ટીટી સરિતા શર્માની મદદથી તપાસ કરતા આ શખ્સ નકલી ટીટી હોવાનું બહાર આવ્યું હતું. પકડાયેલા શખ્સની ઓળખ ફિરોઝ પઠાણ તરીકે થઈ છે. તે મોટી દમણના ચિસ્તિયાવાડ નુરાની મસ્જિદ નજીકનો રહેવાસી છે. પૂછપરછમાં તેણે નકલી ટીટી હોવાની કબૂલાત કરી છે. રેલવે પોલીસે તેની વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. મુસાફરોને છેતરવાના આવા પ્રયાસો સામે રેલવે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. વૃદ્ધોને બિસ્કીટ દાનના બહાને લૂંટતો ઈરાની ગેંગનો મુખ્ય આરોપી વાપી દમણગંગા બ્રિજ પરથી ઝડપાયો, 13 ગુનાઓની કરી કબૂલાત. વલસાડ એલસીબીએ મહારાષ્ટ્ર અને સુરત શહેરમાં સક્રિય ઈરાની ગેંગના મુખ્ય સાગરીતને દમણગંગા નદીના બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો છે. આરોપી મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી સૈયદની ધરપકડ બાદ વલસાડ જિલ્લાના 7, ભરૂચનો 1 અને મહારાષ્ટ્ર ઝાલ જિલ્લાના 5 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. ગત 15 જૂન 2025ના રોજ વલસાડના અતુલ ફર્સ્ટ ગેટ પાસે એક વ્યક્તિની સોનાની ચેન બિસ્કિટ આપવાના બહાને ચોરી કરવામાં આવી હતી. વલસાડના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટની ટીમે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ શરૂ કરી હતી. આરોપીની કાર્યપદ્ધતિ અનુસાર તે મોટરસાયકલ પર ફરતો અને વૃદ્ધ નાગરિકોને નિશાન બનાવતો. બિસ્કિટ કે પૈસા આપવાના બહાને અથવા પોલીસ તરીકે ઓળખ આપી તેમના ઘરેણાં ચોરી કરતો. કેટલીક વખત તલાશી લેવાના બહાને પણ લૂંટ ચલાવતો. થાણે જિલ્લાના વતની અને મૂળ પુણેના રહેવાસી આરોપીએ વલસાડ, ઉમરગામ, નાના પોંઢા અને ધરમપુરમાં કરેલા ગુનાઓની કબૂલાત કરી છે. આરોપી અને કબજે કરાયેલ મુદ્દામાલને વધુ તપાસ માટે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે.
ગઈકાલે આ આરોપી સવારના ટાઈમે મહારાષ્ટ્રથી બાઇક ઉપર નીકળ્યો ત્યારે સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી દેવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પેસિફિકલી દમણગંગા હાઈવે ઉપર રોડ બ્લોક કરીને આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. મુસ્તફા ઉર્ફે બહેરામ સૈયદને પકડતાની સાથે વલસાડ જિલ્લાના 7 અલગ અલગ ગુનાઓ આ પ્રકારની એમઓવાળા, એની સાથે સાથે ભરૂચમાં પણ આ જ પ્રકારનો ગુનો ગયા મહિને એણે કરેલો છે અને એ ઉપરાંત 2024 અને 25ના મહારાષ્ટ્રના જાલના પોલીસ સ્ટેશનના 5 અન્ય ગુનાઓ પણ ડિટેક્ટ થયા છે. કુલ મળીને આ આરોપી પાસેથી 13 ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આરોપી પશ્ચિમ બંગાળના કલકત્તામાં અલગ અલગ સમયે 2017માં 3 ગુનાઓમાં અને મહારાષ્ટ્રના પૂના અને રત્નાગીરી પોલીસ સ્ટેશનમાં પણ 3 ગુનાઓમાં 2021માં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. આરોપી 2019 અને 2023ના અલગ અલગ 3 ગુનાઓમાં એનું નામ પણ ખુલેલું છે. ગુજરાતના સુરતમાં 2023ના 2 ગુનાઓમાં એ વોન્ટેડ છે અને મહારાષ્ટ્રના મુંબઈમાં 2019ના એક ગુનાઓ વોન્ટેડ છે. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને ઈરાની ગેંગના સૂત્રધાર મુસ્તફા સૈયદને પકડીને મળી છે. 13 ગુનાઓ ડિટેક્ટ થયા છે. 3 ગુનાઓમાં એ વોન્ટેડ હતો, એમાં પણ એની અટક કરવામાં આવશે અને ભવિષ્યમાં આની સાથે જે સંકળાયેલા આરોપીઓ છે એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે. મુંબઈ અને મહારાષ્ટ્રની જે પોલીસ છે એને પણ આ બાબતે જાણ કરવામાં આવેલી છે. ખાસ કરીને એમનો ટાર્ગેટ નાના પોંડા ધરમપુરના ગામડા વિસ્તાર એટલા માટે પણ છે કારણ કે એ વિસ્તારોમાં ગામડાઓમાં સીસીટીવી કેમેરાઝ નથી. એ ત્યાંથી બારોબાર બાઇક ઉપર ભાગી જઈ શકે અને ફટાફટ એ લોકો ગુજરાત વલસાડ જિલ્લો છોડી શકે છે. અને જે આપે વાત કરી એ પ્રમાણે ગામડાના લોકો ખૂબ જ સરળ છે, એ લોકો વાતોમાં ભોળવાઈ જાય છે. માતાજીના આશીર્વાદ મળશે, ભગવાનને આપણને પુણ્ય આપશે, આપ આપનું સોનાની ચેન ફક્ત પોટલીમાં ડાળી દો અને 2 મિનિટ માટે પોટલીમાં રાખશો એટલે આપને ખૂબ વધારે આશીર્વાદ મળશે ને અમે આવું ગામો ગામ બધાને પુણ્ય કમાય એના માટે અમે લોકો પુણ્ય કમાય એના માટે આવીએ છીએ અને આ દાન કરીશું એ આશયથી એ ગરીબ લોકોને વાતોમાં ભોળવે છે અને ત્યારબાદ એ સોનાની ચેન કે સોનાના દાગીના લઈને ભાગી જતા હોય છે.
વાપી જીઆઈડીસીના ફાયરિંગ લૂંટના કેસમાં સંડોવાયેલા બે આરોપીઓ 21 વર્ષ બાદ બિહારથી ઝડપાયા. વલસાડ એલસીબી, એસઓજી અને વાપી જીઆઈડીસી પોલીસની સંયુક્ત ટીમે વર્ષ 2004ના ફાયરિંગ અને લૂંટના કેસમાં નાસતા ફરતા બે આરોપીઓને બિહારથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ સદનકુમાર સચ્ચિદાનંદ સિંહ ઉર્ફે સોચુસિંહ અને શ્રવણકુમાર શ્રીનિવાસન સિંહ ભૂમિહાર બિહારના નવાદા જિલ્લાના અસ્મા ગામમાંથી પકડાયા છે. 16 ફેબ્રુઆરી 2004ના રોજ વાપી જીઆઈડીસીના થર્ડ ફેસમાં આવેલી કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર ભૂપેન્દ્ર પ્રતાપસિંહ પાસેથી રૂપિયા 1.89 લાખની લૂંટ થઈ હતી.
6 હથિયારબંધ લૂંટારુઓએ ફરિયાદી પર ફાયરિંગ કર્યું હતું. ઘટના સ્થળેથી એક આરોપી પકડાયો હતો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓનો પત્તો મળ્યો હતો. બિહાર પોલીસના સહયોગથી પોલીસ ટીમે અસ્મા ગામે કેમ્પ મૂકી આરોપીઓને પકડ્યા હતા. આરોપીઓ સામે ઇપિકોની કલમ 395, 397 અને આર્મ્સ એક્ટની કલમ 25(1)(b) એ 27(1) હેઠળ ગુનો નોંધાયો છે. અગાઉ 3 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. પોલીસે અન્ય ફરાર આરોપીઓની શોધખોળ તેજ કરી છે.
વાપી GIDC વિસ્તારમાં સને 2004માં આજથી 22 વર્ષ પહેલા ફાયરિંગ વિથ ધાડના બે નાસ્તા ફરતા આરોપીઓને 22 વર્ષે પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની હકીકત જણાવીએ તો 16મી ફેબ્રુઆરી 2004ના રોજ લેબર કોન્ટ્રાક્ટર ભૂપેન્દ્ર પ્રતાપ સિંહ એ એમની નીચેના કામ કરતા જે 70 જેટલા મજૂરો છે એને પગાર આપવા માટે એમણે બેંકમાંથી 1,90,000 રૂપિયા ઉપાડી લાવ્યા હતા અને જ્યારે આ મજૂરોને પગાર આપવાની કામગીરી ચાલુ હતી ત્યારે ઓફિસમાં 6 જેટલા અજાણ્યા ઈસમો હથિયાર સાથે, વેપન સાથે, પિસ્તલ સાથે ઘૂસી ગયા હતા ઓફિસમાં અને એમણે ભૂપેન્દ્ર પ્રતાપસિંહ પર ફાયરિંગ કર્યું હતું. જોકે ભૂપેન્દ્ર પ્રતાપસિંહ બચી ગયા હતા, પરંતુ આ લોકો 1,90,000 રૂપિયા લૂંટીને નાસી છૂટ્યા હતા. બનાવના સ્થળેથી નાસતી વખતે મજૂરોની સતર્કતાના કારણે એક આરોપી મુન્ના કુમાર તાત્કાલિક જગ્યા પરથી પકડાઈ ગયો હતો, પરંતુ 5 આરોપી ભાગી છૂટવામાં સફળ થયા હતા. આ આરોપીઓમાંથી સંતોષ અને છોટેલાલ એ જે તે સમયે ગુનો કર્યા બાદ પોલીસની ટીમ દ્વારા મહેનત કરવાના કારણે એ પકડાઈ ગયા હતા, પરંતુ 3 આરોપી છેલ્લા 22 વર્ષથી નાસ્તા ફરતા હતા અને આજે 3 આરોપી છે એની અંદરથી સદન કુમાર ભૂમિહાર અને શ્રવણ કુમાર ભૂમિહાર, આ બંને આરોપીઓને વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચે ખૂબ જ મહેનત કરીને નવાદા ડિસ્ટ્રિક્ટ બિહાર ત્યાંના એસપી અભિનવ ધીમનની મદદથી, ત્યાંની લોકલ પોલીસની મદદથી આ બે ધાડ વિથ આર્મ્સ એક્ટના આરોપીને પકડી પાડવામાં મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી.
વલસાડમાં ભાગડાવાડા નનકવાડામાં ઘરોમાં પાણી ઘૂસ્યા, જનજીવન અસ્તવ્યસ્ત. વલસાડ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારથી વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના ભાગડાવાડા અને નનકવાડા વિસ્તારની સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. બે ગામોની હદમાં આવેલી શાંતિવન સોસાયટીમાં પણ પાણી ભરાયા છે. સ્થાનિક રહેવાસીઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. રસ્તા ઉપર પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો છે. લોકોને ઘરેથી બહાર નીકળવામાં પણ તકલીફ પડી રહી છે. વલસાડ જિલ્લા માટે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી જાળવી રાખી છે. તંત્રએ નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરી છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સ્થાનિક વહીવટીતંત્ર અને એનડીઆરએફ ટીમો કોઈપણ કટોકટીની સ્થિતિનો સામનો કરવા તૈયાર છે.
Valsad Saron national highway number 48 સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. શુક્રવારના રોજ સમગ્ર વલસાડ જિલ્લામાં ખાબકેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો દ્રશ્યમાન થયા હતા. ત્યારે વલસાડથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 પર પણ વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને પગલે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. આ પહેલાં પણ નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેના કારણે વાહનોની ગતિ ધીમી પડી હતી. સાથે સાથે લોકોએ વાહનોની લાંબી કતારોમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. પાણી ભરાવાના કારણે રોડ પર પાથરેલા ડામરને નુકસાન થતાં ઠેર ઠેર ખાડા પડી જવાના કારણે હાઈવેને પણ નુકસાન થાય છે અને અકસ્માતની સંભાવનાઓ પણ વધી જાય છે. આવા સમયમાં હાઈવે ઓથોરિટી દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા ન કરાતા સ્થિતિ વધુ કથળી રહી છે. વલસાડમાં સતત અને ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે, જેના કારણે મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખાસ કરીને સેગવી ગામમાં જાહેર રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણીના કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહેવાસીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરાતા ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદી માહોલ જામેલો છે અને આજે પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. સેગવી ગામના મુખ્ય માર્ગ પર તો એવા દ્રશ્યો જોવા મળ્યા કે જાણે નદી વહેતી હોય, જેના લીધે વાહન ચાલકો, શાળાના બાળકો અને નોકરિયાત વર્ગ સહિત તમામ લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ માર્ગનો ઉપયોગ સેગવી ગામ તેમજ આજુબાજુના અન્ય ગામના લોકો શહેરમાં જવા માટે કરે છે, પરંતુ તે જળમગ્ન થતાં બધા જ લોકો પરેશાન થયા છે. વહીવટીતંત્ર જલ્દીથી પાણીના નિકાલ માટે કાર્યવાહી હાથ ધરે એવી માંગ ગામ લોકોમાં ઉઠી રહી છે.